Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદના માંગરોળ રોડ પર આવેલ ચિત્રકૂટ ધામ સોસાયટીના લોકો દ્વારા રામનવમીની ઉજવણીના ભાગરૂપે 301 દીવડાઓની મહાઆરતી કરીને ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી, જેમાં કેશોદના ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ હિરેન ભોરણિયા તેમજ નગરપાલિકા સદસ્ય અંકિતા ગજેરા તેમજ અન્ય આગેવાનો અને ચિત્રકૂટ ધામ સોસાયટીના સૌ જોડાયા હતા અને ભગવાન શ્રી રામના નારાઓ સાથે સૌએ આ વિશેષ મહાઆરતીનો લાભ લીધો હતો અને બાળ સ્વરૂપ ભગવાન શ્રી રામને 56 ભોગ અન્નકૂટ ધરાવીને સૌ લોકોએ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામના દર્શન કરીને ધન્ય બન્યા હતા.
મારું નામ શ્રેયા સિંહાર છે અને હું કેશોદમાં આવેલી ચિત્રકૂટ સોસાયટીમાં રહું છું. આજે અમે અહીં રામનવમીની ઉજવણી કરવા માટે 301 દીવડાઓથી ઝગમગાવી અમારી સોસાયટીને ઝગમગાવી છે અને અમે લોકો સૌ હળીમળીને અહીં ઉજવણી કરીએ છીએ. તેમજ બધા હર્ષ, આનંદ અને ઉલ્લાસ સાથે આ રામનવમી ઉજવણી કરી છે. તેમજ અહીં અન્નકૂટ તેમજ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમારી સંપૂર્ણ ચિત્રકૂટ સોસાયટી વતી આપ સૌને રામનવમીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.